નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 1 ઓક્ટોબર 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસમાં કેવું બજાર રહે છે. આવકની વાત કરીએ તો 1080 ઓલા આવક ભારીમાં વાત કરીએ તો 100થી 150 ભારી જેવી આવક જોવા મળી રહી છે અને પાલમાં એક જ પાલ હાલ જોવા મળી રહ્યો છે. પાલમાં પણ ખૂબ જ ઓછી આવક જોવા મળી રહી છે. અને ભાવોની વાત કરીએ તો ગઈકાલે 1080 રૂપિયાથી લઈને 1521 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ મિત્રો શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ.
હાલો હોળ વદર હોળ વદર હો.
હલો 1351 તારે લઈ ગયેલી એમ જેમાં 1351માં.
1351 રૂપિયા, 1351 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1351 રૂપિયા,
એનાય તેર એકાવન 5 61 62 71 71 તો હાલ એમ 76 81 86 91 96 13 96 લઈ ગઈ એમ જેમાં 13 96માં.
1396 રૂપિયા ભાવો થયા છે.
એનાય 13 21 આય
1396 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, વ્હાઇટનેસ વાળો કપાસ છે. 1396 રૂપિયા,
61 62 71 76 81 86 91 96 1. હાલ હવે 14 1 થયો 6 રૂપિયા 11 16 21 26 31 36 41 46 51 56 14 ને 56માં લગ રામામાં
1456 રૂપિયા, 1456 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1456 રૂપિયા,
હાલ તું બધે 14 51.
હાલો વેજા ગામ.
હવે તું ભણા આ બાજુ રહી છે ને કરી ખોદી ગયા હે કેમ ગયો તારે 14 56માં લઈ ગયા એમ જેમાં
1456 રૂપિયા, 1456 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, 1456 રૂપિયા ભાવો થયા છે.
હાલો 15 પારી. હાલો ભાઈ
14 56 આય 71 76 81 86 91 96 15 1 6 11 16 15 ને 16માં લઈ ગજર
1516 રૂપિયા નવો કપાસ છે મિત્રો, એકદમ વ્હાઇટનેસ વાળો કપાસ છે અને સુપર ક્વોલિટી છે માલ. 1516 રૂપિયા હવા વગરનો છે. 1516 રૂપિયાના ભાવો થયા.
15 1 કાંઈ નહીં કાંઈ પરાયણે કાંઈ કોઈને છે નહીં ભાઈ.
દેવું છે? લઈ ગયા એમને એમાં 15 એક.
1501 રૂપિયા, 1501 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે 1100 રૂપિયાથી લઈને 1520 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.